ભુજ એરપોર્ટ પર એર ઇન્ડિયાની ફ્લાઇટમાં મોટો ગોટાળો સામે આવ્યો છે. ભુજથી મુંબઈ જતી એર ઇન્ડિયાની ફ્લાઇટે 15થી વધુ મુસાફરોને સીટના અભાવે મૂકી દીધા. એડવાન્સ બુકિંગ કરાવ્યું હોવા છતાં મુસાફરોને ફ્લાઇટમાં સીટ ન મળતા ભારે રોષ ફેલાયો. એર ઇન્ડિયા દ્વારા આ મુસાફરો માટે વૈકલ્પિક વ્યવસ્થા ન કરાતા તેમને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. આ ઘટનાએ એર ઇન્ડિયાની કામગીરી પર સવાલ કર્યા છે. મુસાફરોએ એરપોર્ટ પર હોબાળો મચાવ્યો અને એરલાઇનની બેદરકારી સામે વિરોધ નોંધાવ્યો છે. ઘણા મુસાફરોનું કહેવું છે કે આવી ઘટનાઓથી તેમનો સમય અને નાણાં બંનેનો વ્યય થયો છે. તો આ ઘટના ભુજથી બની છે અને ભુજ એરપોર્ટ પર એર ઇન્ડિયાની ફ્લાઇટમાં છબરડો થયા હોવાની વિગતો અત્યારે સામે આવી રહી છે, જેમાં ભુજથી મુંબઈ જતી એર ઇન્ડિયાની ફ્લાઇટ 15થી વધુ મુસાફરોને મૂકી અને ઉડાન ભરી ચૂકી હોવાની વિગતો, જેમાં એડવાન્સ બુકિંગ કર્યા છતાં પણ ફ્લાઇટમાં સીટ ન મળતા મુસાફરોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. એર ઇન્ડિયા દ્વારા અન્ય વૈકલ્પિક વ્યવસ્થા પણ જે મુસાફરો છે તેમના માટે કરવામાં નહોતી આવી અને તેને કારણે મુસાફરો રજડી પડ્યા. ભુજ એરપોર્ટ પર મુસાફરો હેરાન થતા પણ નજરે પડ્યા હતા. એ તસવીરો પણ સામે આવી છે, જેમાં મુસાફરોને હાલાકી પડી રહી છે. ત્યારે આ ફરી એકવાર એવો મુદ્દો બન્યો છે કે એર ઇન્ડિયાની કામગીરી પર અહીં સવાલો ઊભા થઈ રહ્યા છે, કારણ કે ફ્લાઇટની અંદર 15થી વધુ મુસાફરો છે તે રજડી પડ્યા છે. તેમની કોઈ વૈકલ્પિક વ્યવસ્થા પણ તેમના દ્વારા કરવામાં નહોતી આવી, જેને કારણે મુસાફરોના પૈસા અને સમય બંનેનો વ્યય થયો હોવાનું પણ મુસાફરો દ્વારા કહેવાઈ રહ્યું છે. અને આ ઉપરાંત મુસાફરોમાં પણ ભારે આક્રોશ છે. ક્રૂ મેમ્બર સાથે પણ તેઓ રકઝક કરતા પણ જોવા મળ્યા હતા અને તેઓ ભુજ એરપોર્ટ પર હાલાકીનો સામનો કરતા પણ જોવા મળ્યા હતા. તેમનો સમય અને પૈસો બંને વ્યય ગયા.
लेकिन अंदर बोर्डिंग ही नहीं दिया और बाद में पता चला कि अंदर फ्लाइट फुल था।
टाइम से पहले आ गए थे और अंदर सीट नहीं है, बराबर?
हाँ।
સંવાદદાતા દાઉદ વધુ વિગતો આપશે. દાઉદ, એર ઇન્ડિયાની વધુ એક ગંભીર બેદરકારી સામે આવી છે અને ભુજની અંદર આ ઘટના બની છે. ભુજમાં જે મુસાફરો છે તે એરપોર્ટ પર રઝળ્યા હોય તેવી સ્થિતિ, સંપૂર્ણ વિગતો શું છે?
જી, ભુજ એરપોર્ટ પર એર ઇન્ડિયાની ફ્લાઇટમાં મોટી બેદરકારી સામે આવી છે, જેમાં ભુજથી મુંબઈ જતી એર ઇન્ડિયાની ફ્લાઇટ છે તેમાં 15થી વધુ મુસાફરોને મૂકીને જઈ રહી છે. સીટ ન હોવાના કારણે તે 15 વધુ મુસાફરો અહીં એરપોર્ટ પર જ રઝળી પડ્યા છે. ત્યારે એડવાન્સ બુકિંગ કરાવ્યા છતાં ફ્લાઇટમાં સીટ ન મળતા મુસાફરોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. એર ઇન્ડિયા દ્વારા વૈકલ્પિક અન્ય કોઈ વ્યવસ્થા ન કરાવતા મુસાફરોને ભારે હાલાકી પડી હતી. એર ઇન્ડિયાના કારણે ભુજ એરપોર્ટ પર મુસાફરો હેરાન થતા પડ્યા હતા કે અનેક વાર આવી ઘટનાઓ બની ચૂકી છે. એર ઇન્ડિયાની ગંભીર બેદરકારીઓ ભુજ એરપોર્ટ પર તેમની સામે આવી ચૂકી છે, ત્યારે ફરી આજે એર ઇન્ડિયાની બેદરકારીના કારણે ટિકિટ કન્ફર્મ હોવા છતાં સીટ હોવાના કારણે 15 જેટલા મુસાફરો અહીં અટકી પડ્યા અને તેમાં રોષ જોવા મળ્યું હતું. જી.
જી, આભાર.